નમસ્કાર દર્શક મિત્રો, તો અત્યારે અમે વઢિયાર ધરાની અંદર સમી તાલુકાનું જે નાયકા ગામ છે, તો નાયકા ગામની અંદર અમે આવેલા છીએ અને ત્યાંના એક ફાર્મર કે જેઓએ આપણી કંપનીની પ્રોડક્ટ વાપરેલી છે અને એમને સારું એવું રિઝલ્ટ મળેલું છે. તો ચાલો આપણે તેમનો પરિચય કરીએ અને તેમને પૂછીએ કે તેમને કેવું રિઝલ્ટ મળ્યું છે અને તે કેટલા ખુશ છે. તો નમસ્કાર, જરા આપનું નામ અમારા દર્શક મિત્રોને જરા બતાવો ને સાહેબ.
નમસ્કાર, મારું નામ રાઠોડ જગમાલજી કનુજી, ગામ નાયકા, તાલુકો સમી, જિલ્લો પાટણ અને મારો મોબાઈલ નંબર પંચાણું સાડત્રીસ સાઠ બાર સત્યાવીસ.
ઓકે, તો દર્શક મિત્રો, સૌથી પહેલાં એમને એમનો પરિચય આપ્યો અને એમનો કોન્ટેક્ટ નંબર પણ આપણને આપેલો છે કે જે આજે એમને પરિણામ મળેલું છે તેમનો તમે સંપર્ક કરી શકો એટલા માટે. તો જગમાલજી, તમે જે આ ચણાનો પાક છે એની અંદર આપણી કઈ કઈ પ્રોડક્ટ વાપરેલી છે જરા બતાવો ને.
પહેલાં મેં આપણે એમાં તમારું કંપનીનું આપણે બલવાન કહેવાય ને, એનપીકે બલવાન, આમાં પહેલાં મેં વાવી દીધી હતી.
એનપીકે બલવાન, જી. ઓકે,
પછી ચારથી પાંચ દિવસ પછી ચણાનું વાવેતર કર્યું.
બરાબર. પહેલાં તમે વાવી દીધું ને પછી ચણાનું વાવેતર કર્યું.
પછી ચણાનું વાવેતર કર્યું. પાંચ
તો તમે કેટલા કેટલી બેગ વાપરેલી છે?
મેં એમાં દસ,
દસ બેગ. અને કેટલા વીઘા છે ટોટલ આ ચણા?
આ બધું થઈને હશે વીસ વીઘા.
વીસ વીઘા એમનું આખું આ ફાર્મ છે આખું. એની અંદર આપણી દસ બેગ એનપીકે બલવાન પચાસ પચાસ કિલો વાળી વાપરેલી છે.
હા, બરાબર.
તો એ વાપર્યા પછી તમને જે આગળના વર્ષોની અંદર જે તમે ખેતી કરતા હતા અને આ વખતે એનપીકે બલવાન વાપર્યું, એમાં તમને કેટલો ડિફરન્સ જોવા મળ્યો?
હા, ના, એનપીકે બલવાનનું રિઝલ્ટ મને સારું મળ્યું છે, ડીએપી કરતાંય સારું.
બરાબર બરાબર. તો જે ડીએપી જે ખેડૂત ભાઈઓ વાપરતા હોય છે પાયાના ખાતર તરીકે, તો તેની જગ્યાએ એમને એનપીકે બલવાન વાપર્યું છે, તો એનું પરિણામ એમને સારું મળ્યું છે.
હા, સારું સારું.
આપણું જૈવિક બેઝ.
હા, તમે જોઈ જ રહ્યા છો મારા ખેતરમાં, તમે કેમેરો ફેરવો ગમે તેની ગુરા.
જી જી જી. તો અહીંયા થોડું બતાવો કે આજે ચણા છે એકદમ બધા જ એક સરખા ચણા છે અને આપણું જે વાત કરીએ એનપીકે બલવાન જૈવિક પ્રોડક્ટ છે તો એ જબરજસ્ત એમને પરિણામ મળેલું છે. તો એના સિવાય બીજા તમે જે સ્પ્રેની અંદર કઈ કઈ પ્રોડક્ટ વાપરી જરા બતાવો.
હા, બીજામાં શું કે મહિનો જે થયો હતો તો તેમાં થોડી થોડી ઈયળો હતી, એના માટે મેં આ દવાનો ઉપયોગ,
ઓકે, તો આ દર્શક મિત્રો અહીંયા બતાવવા માંગીશ, આપણી આ વિવિલ કરીને પ્રોડક્ટ આવે છે. એની અંદર વિવિલ ને વર્ટિગો બંને કંપની પાંચસો પાંચસો એમએલ બનાવેલી છે. તો આ તમે ઈયળમાં તમને કેવું રિઝલ્ટ મળ્યું?
બહુ સરસ રિઝલ્ટ.
કેટલા ટાઈમમાં મળી ગયું?
તરત ત્રીજા દિવસે ઈયળ સાફ.
ત્રીજા જ દિવસે એમને ઈયળમાં બેસ્ટ રિઝલ્ટ મળેલું છે. ખેડૂત ભાઈઓ, જે જે ખેડૂતોને આવા પ્રોબ્લેમ આવતા હોય તો આપણી આ પ્રોડક્ટ વાપરી શકે છે. તો એના સિવાય બીજી કઈ પ્રોડક્ટ વાપરી છે તમે?
પછી મેં ચણાને પચાસ દિવસ થયા પછી આ બંને પ્રોડક્ટ મેં વાપરી હતી.
તો દર્શક મિત્રો, અહીંયા હું બતાવવા માંગીશ, ધનુષ અને સેફ્રોન કરીને આપણી પ્રોડક્ટ આવે છે, જે ગ્રોથ પ્રમોટર છે. ઉપર કોઈ પણ પાક, જીરું હોય, ચણા હોય, ઘઉં હોય કે કોઈ પણ શિયાળુ પાક હોય કે અન્ય પાકની અંદર પણ આપણો પ્રોડક્ટનો યુઝ કરી શકો છો. કેટલા કેટલા એમએલ લીધેલી તમે?
આ મેં ત્રીસ ત્રીસ એમએલ વાપરી હતું.
બંનેમાંથી ત્રીસ ત્રીસ એમએલ લઈ અને તમે સ્પ્રે કરેલો છે.
હમ એનાથી આ ફૂલ ડાળીઓમાં જે વધારે દેખાય છે અને ચણાની કોમળતા દેખાય છે.
આનાથી તમને શું જોવા મળ્યું? અચ્છા, તો ઉપરથી જે ગ્રોથ થવો જોઈએ સો ટકા ગ્રોથ એમનો થયો છે. તો તો જગમાલજી, તમે અન્ય જે ખેડૂતો આપણી આ પ્રોડક્ટ વાપરે તો એમને એમના માટે તો તમે શું સંદેશો આપવા માંગો છો?
હા, મને રિઝલ્ટ મળી ગયું. હું એમ જ કહું કે આ જ પ્રોડક્ટ વપરાય, બીજી ના વપરાય.
ઓકે, તો દર્શ ઓકે, ઓર્ગેનિક બેઝ ઉપર આપણી કંપનીએ પ્રોડક્ટ બનાવેલી છે અને આ એમને ચણાના પાકની અંદર વાપરેલી છે.
આમાં કોઈ કેમિકલ આવતું નથી.
તો આ તમારું જે ગામ છે એ ગામની અંદર બીજા કોઈ ખેડૂતોએ પણ આપણી પ્રોડક્ટ વાપરેલી ખરી?
આ ઘણા ઘણા ખેડૂતોએ વાપરી, બધાને સારામાં સારું, બધાએ પરિણામ સારું.
એમને કેવા પરિણામ મળેલા છે?
બધાએ મને એમ જ કીધું કે અમને હવે આવતા વર્ષ આ જ આપજો એમ.
ઓકે, તો એ પણ ખુશ છે અને એમના જેટલા પણ અહીંયા ગામના આજુબાજુમાં જે જે ખેડૂતે વાપરી છે એ દરેક ખેડૂતો પણ ખુશ છે. તો દરેક અહીંયા જેટલા પણ આ વિડીયો જોઈ રહ્યા છે એમને હું જણાવવા માગીશ કે તમે પણ આ પ્રોડક્ટ વાપરવા માગતા હોય તો તો અમારો કંપનીનો સંપર્ક કરી શકો છો. એમને નંબર તો આપેલો જ છે તમને કે રેફરન્સ લેવા માટે તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો કે આ પરિણામ મળે છે કે નથી મળતું. તો આપનો ખૂબ ખૂબ આભાર Jagmalji, thank you very much.
હા, એ માતા.
જય માતાજી.
આ તમે ચણામાં રિઝલ્ટ જોઈ શકો છો, કેમેરો જુઓ તમે, આખા ખેતરમાં પ્લોટમાં ક્યાંય ખાલું નથી, પણ
હા, એકદમ મતલબ ચણાને નીચેથી બતાવજો જરા કે ચણો એકદમ મતલબ કમ્પ્લીટલી એનો જે ગ્રોથ થવો જોઈએ.
ફૂલ સાપ જુઓ તમે.
કેટલા દિવસના થયા છે ચણા?
આ બાસઠ દિવસના
બાસઠ દિવસના ચણા છે, પણ એકદમ મતલબ જોઈ શકો છો આમ તમે આખું જે એમનું ખેતર છે આખું એકદમ ભરાઈ ગયું છે ફૂલ.
વાયા ત્યાંથી બાસઠ દિવસના થયા છે, આઠ દિવસ તો ઉગતા જ થાય છે.
ઓકે, તો.